વડોદરા ગંભીરા બ્રિજની ઘટના બાદ આમોદ નાહિયેર બ્રિજની મરામત પણ શરૂ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીકની ખાડી ઉપરનો બ્રિજ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હતો. અગાઉ પણ તેની મરામત માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી, જેમાં પણ 5-7 લાખ જેટલું કામ થયું હોવાના આક્ષેપો વચ્ચે ભ્રષ્ટાચારની બૂમો ઉઠી હતી. આણંદ વડોદરાને જોડતા ગંભીરા બ્રિજની ગંભીર પ્રકારની દુર્ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળેલા તંત્રએ ગુજરાતના બ્રિજોનું કેટલું સુરક્ષિત છે, ટકી શકે તેવા છે કે કેમ તે અંગેનું નિરીક્ષણ કરી મરામતના આદેશો આપતા જ આખરે મોડે મોડે પણ માર્ગ અને મકાન વિભાગ જાગ્યું હોય તેમ જર્જરિત બ્રિજની કામગીરી શરૂ કરી હોય તેમ સૌપ્રથમ આમોદ નજીકના નાહિયેર નજીકના બ્રિજની મરામત શરૂ કરવામાં આવી છે અને તેની પણ ગુણવત્તા જળવાય તે જરૂરી છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીકની ખાડી ઉપરનો બ્રિજ અત્યંત જર્જરિત બનતા બ્રિજની બંને સાઈડની ગ્રીલ અત્યંત જર્જરિત અને ધસી પડેલી હોય, સાથે બ્રિજની નીચે પણ મોટા પોપડા પડી ગયેલા હોય, જેથી બ્રિજ ગમે ત્યારે ધસી પડે તેવી સંભાવના વચ્ચે તંત્રની તપાસમાં બ્રિજ ગંભીર હોવાના કારણે તેની મરામત માટેના આદેશો કરતા જ માર્ગ અને મકાન વિભાગ દ્વારા પણ બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી છે અને બંને તરફની પ્રોટેક્શન દિવાલ પણ મજબૂતાઈથી બનાવવાની કામગીરી કરવામાં આવી છે. બ્રિજ સુરક્ષિત રહે અને વાહન વ્યવહાર માટે ટકી શકે તે માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે.